નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે નવેમ્બરના અંતમાં બંગાળની ખાડીમાં ચક્રવાત સર્જાઈ શકે છે, જેની ગુજરાત ઉપર સૌથી ઓછી અસર રહેશે. તો ડિસેમ્બરના બીજા સપ્તાહમાં ઉત્તર તેમજ મધ્ય ગુજરાતમાં માવઠાની શક્યતા છે. તો પશ્ચિમી વિક્ષોભના કારણે ઉત્તર પર્વતીય વિસ્તારોમાં હળવો પ્રભાવ પડશે તેમજ ગુજરાતમાં પણ હવામાનમાં પલટો જોવા મળી શકે છે. તો રાજ્યમાં ઠંડીમાં વધઘટ પણ થતી રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. તો વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોના હિતમાં હવે સરકારે રૂપિયા 10,000 કરોડનું રાહતનું પેકેજ જાહેર કર્યું હતું. તો હાલમાં સરકારે જામનગરના ખેડૂતોને રાહત પેકેજના પૈસા ચૂકવવાનું પણ શરૂ કરી દીધું છે. તો જે ખેડૂતોએ તેમની અરજી કરી હતી અને તેમના ખાતામાં પેકેજની સહાય જમા થવાનું શરૂ થયું છે. તો સરકારે અપીલ કરી છે કે જે ખેડૂતો ફોર્મ નથી ભર્યા તેઓ સત્વરે ફોર્મ ભરી દે, જેથી સહાય જમા કરી શકાય. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. મેવાણીના સમર્થનમાં થરાદમાં મોટી રેલી યોજાઈ. જ્યાં દોસ્તો, વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ થરાદ પોલીસ મથકે પોલીસના પટ્ટા ઉતારવાની વાત કરતા છેલ્લા 3થી 4 દિવસથી વિવાદ વકર્યો છે. તો હવે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં થરાદના લોકોએ રેલી કાઢી છે. તો રેલીમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. જ્યારે લોકોએ કલેક્ટરને ડ્રગ્સ તેમજ દારૂને બંધ કરવા માટે કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. તો આ પહેલા પોલીસ પરિવારે જિગ્નેશ મેવાણીના રાજીનામાની પણ માંગ કરી હતી. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 1 ડિસેમ્બરથી દેશમાં શું શું વસ્તુ બદલાશે તેના વિશે વાત કરવામાં આવે તો 1 ડિસેમ્બરથી દેશમાં ઘણા બધા મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા ઉપર જોવા મળશે. તો જેમાં યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવા તેમજ જન્મનું પ્રમાણપત્ર જમા કરવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર છે. જો પેન્શનર્સ આ કામ પૂરું નહીં કર્યું તો પેન્શન અટકી શકે છે. તો આ ઉપરાંત ટેક્સ સંબંધિત દસ્તાવેજોના સબમિટ કરવાની પણ આ છેલ્લી તારીખ છે. તો આ સિવાય એલપીજી સિલિન્ડર તેમજ એટીએફના પણ ભાવમાં ઘણા બધા ફેરફારો થવાની શક્યતા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. થાઈલેન્ડમાં વરસાદે 300 વર્ષનો રેકોર્ડ તોડ્યો. જ્યાં દોસ્તો, થાઈલેન્ડમાં વરસાદે 300 વર્ષનો રેકોર્ડ તોડ્યો છે, જેના કારણે 10 રાજ્યોમાં ભયંકર પૂર આવ્યું છે.
તો કેટલાક વિસ્તારોમાં 24 કલાકમાં 300થી 500 મીમી વરસાદ નોંધાયો છે. તો સોંગખલા પ્રાંતમાં હાટયાય શહેરમાં સૌથી વધારે નુકસાન થયું છે. તો ઘણી જગ્યાએ લોકો તેમના ઘરોમાં ફસાયેલા છે અને બચાવની ટીમો પણ તેમને બહાર કાઢવા માટે કામ કરી રહી છે. તો આગામી 24 કલાકમાં હજુ પણ અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો કેબિનેટમાં વિવિધ વિભાગોમાં ભરતી બાબતે ચર્ચાઓ. જ્યાં દોસ્તો, ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટની બેઠકમાં વિકાસ, ભરતી, કૃષિ સહાય તેમજ એસઆઈઆર મુદ્દે વિગતવાર ચર્ચાઓ થઈ હતી. તો મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે સીએમએ નાગરિકોના સામાજિક કાર્યક્રમોમાં અવરોધ ન આવે તેવા આયોજનના સૂચનો કર્યા હતા અને ખાલી જગ્યાઓને ભરતી ઝડપથી કરવા માટે મુખ્ય સચિવને પણ આદેશો અપાયા છે. જ્યારે આ સિવાય તેમણે વિશેષમાં કહ્યું કે સગાવાદ બંધ થયો છે અને પારદર્શક પદ્ધતિથી નોકરીઓ પણ આપવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. જમ્મુ કાશ્મીરમાં શાળાઓમાં શિયાળુ વેકેશન જાહેર થયું. જ્યાં દોસ્તો, જમ્મુ અને કાશ્મીરમાં કડકડતી ઠંડી પડી રહી છે. તો શ્રીનગરમાં પણ રાત્રે ઠંડીનો અનુભવ થયો છે. તો ગઈકાલે રાત્રે શ્રીનગરમાં -3.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. તો પહેલગામમાં -4.4 ડિગ્રી સેલ્સિયસ, કુપવાડામાં -3.4 ડિગ્રી સેલ્સિયસ અને કાશ્મીરના સૌથી ઠંડા પ્રદેશ ઝોજીલામાં -16 ડિગ્રી તાપમાન સેલ્સિયસ નોંધાયું હતું. તો કડકડતી ઠંડીના કારણે સરકારે શાળાઓમાં રજા જાહેર કરાઈ છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. શાકભાજીના ભાવ પહોંચ્યા આસમાને, તો પ્રતિ કિલોએ 100ને પાર પહોંચ્યા. જ્યાં દોસ્તો, સુરત શહેર રાજ્યભરમાં શિયાળાની શરૂઆતની સાથે જ કમોસમી વરસાદે શાકભાજીના પાકોને ભારે નુકસાન કરતા ભાવ આસમાને પહોંચ્યા છે. તો મેથી અને કોથમરી રૂપિયા 60થી 80 રૂપિયા, લીલું લસણ રૂપિયા 160, રીંગણા રૂપિયા 120, ગવાર, ચોળી, ટીંડોળા તેમજ ભીંડા રૂપિયા 120થી લઈને 140 પ્રતિ કિલોએ થયા છે. તો બજારમાં આવક ઘટતા સામાન્ય અને મધ્યમ વર્ગના રસોડાઓનું બજેટ ખોરવાયું છે. તો આવક ન વધે તો આગામી દિવસોમાં ભાવમાં વધુ વધારો થવાની શક્યતા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો રાજ્યમાં એસઆઈઆરની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. જ્યાં દોસ્તો, એસઆઈઆરની કામગીરીમાં નાગરિકોને સરળતા મળે તે માટે રાજ્યભરમાં ખાસ કેમ્પ યોજાશે. તો તારીખ 29 અને 30 નવેમ્બર 2025ના રોજ 182 વિધાનસભા મત વિસ્તારમાં તાલુકા સ્તરે કેમ્પ લાગશે. તો મામલતદાર તેમજ પ્રાંત કચેરીના સ્ટાફ પણ હાજર રહેશે. તો મતદારો પોતાના વિધાનસભાની કચેરીએ ગણતરી ફોર્મ જમા કરાવી શકશે તેમજ 2002ની મતદાર યાદીમાં પણ પોતાનું નામ શોધવા માટે પણ મદદ મેળવી શકશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત માટે ઐતિહાસિક ક્ષણ. જ્યાં દોસ્તો, ગુજરાત માટે ઐતિહાસિક દિવસ સાબિત થયો છે. તો સ્કોટલેન્ડના ગ્લાસગોમાં કોમનવેલ્થ ગેમ્સ જનરલ એસેમ્બલીમાં અમદાવાદને 2030 કોમનવેલ્થ ગેમ્સની યજમાની મળી છે. તો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની આગેવાનીમાં ભારતીય ડેલિગેશનની હાજરીમાં અમદાવાદના નામ ઉપર મહોર લાગી છે. તો દિલ્હી 2010 પછી ભારતમાં બીજી વખત કોમનવેલ્થ ગેમ્સ યોજાશે. તો ગુજરાત હવે વૈશ્વિક સ્પોર્ટ હબ તરીકે ચમકશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ગુજરાતમાં હવા પ્રદૂષણ વધ્યું. જી હા દોસ્તો, સુરતની હવાની સાથોસાથ ગુજરાતમાં પણ હવાની ગુણવત્તા છેલ્લા 5 વર્ષમાં સૌથી ખરાબ સ્તરે પહોંચી છે. તો બુધવારે એક્યુઆઈ 272 નોંધાયો છે, જે જોખમી શ્રેણીમાં છે. તો સતત 3 દિવસથી એક્યુઆઈ 250થી ઉપર રહેતા શિયાળાની શરૂઆતમાં જ હવા ઝેરી બની છે. તો શહેરમાં મધ્યમાં આવેલું મહત્વનું એક્યુઆઈ બોર્ડ પણ બંધ હોવાથી નાગરિકોમાં રોષ વ્યાપ્યો છે. તો આ ઉપરાંત રાજકોટમાં પણ એક્યુઆઈ 167ને પાર પહોંચી ગયો છે અને પ્રદૂષણ વધતા લોકોમાં પણ આક્રોશ જોવા મળી રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. તમે ધંધો કરો ને અમારું ગુજરાન ચાલે છે. જી હા દોસ્તો, રાજ્યમાં દારૂ અને ડ્રગ્સને લઈને હવે રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. તો તેવામાં હવે સોશિયલ મીડિયામાં એક મહિલાનો video વાયરલ થયો છે, જેમાં મહિલા દારૂના વેપલા વિશે પોલીસ વિશે વાત કરી રહી છે કે આખા દેશમાં પોલીસ જ ધંધો કરાવે છે, તો પૈસા લે છે અને એમનું પણ ઘર ભરાય છે અને એવું પણ એમનું કહે છે કે તમે વેપાર કરો ને અમારું ગાડું ચાલે છે. તેવું મહિલા કહે છે કે મારા ઉપર ઘણા જ કેસો દાખલ થયા છે, પરંતુ અમે પોલીસને ભરણ આપીએ છીએ. તો દોસ્તો, આ વિશે તમારે શું કહેવું છે ફટાફટ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર જોરદાર ઉછાળા સાથે બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારે ગઈકાલે જોરદાર ઉછાળો જોવા મળ્યો હતો, જેમાં બજાર ગ્રીન ઝોનમાં બંધ થયું હતું અને બજાર બંધ થતી વખતે સેન્સેક્સ 1022 પોઈન્ટ વધીને 85,609 પોઈન્ટ ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. તો આ ઉપરાંત નિફ્ટી પણ 320 વધીને 26,205 ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. તો ગઈકાલે સ્થાનિક શેર બજારમાં શરૂઆતમાં મજબૂત રહી હતી. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો સોના અને ચાંદીના ભાવમાં પણ બમ્પર ઉછાળો આવ્યો. જ્યાં દોસ્તો, લગ્નસરાની માંગ વધતા સોના અને ચાંદીના ભાવમાં પણ સતત બીજા દિવસે પણ ભારે ઉછાળો જોવા મળ્યો છે. તો ગઈકાલે 24 કેરેટ સોનાનો ભાવ એટલે જીએસટી સહિત રૂપિયા 1,29,784 પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચ્યો છે, જે રૂપિયા 885 જેટલો વધ્યો છે. તો ચાંદીમાં પણ તેજી જોવા મળી છે, જેમાં જીએસટી સહિત રૂપિયા 1,62,591 પ્રતિ કિલોગ્રામના સ્તરે પહોંચી છે. છેલ્લા 2 દિવસથી સતત ભાવમાં તેજી આવતા ગ્રાહકોને મોટો ઝટકો લાગ્યો છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. એઆઈનો મોટો ખતરો, તો 5 વર્ષમાં 4 કરોડ નોકરીઓ બદલાશે. જી હા દોસ્તો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈના વધતા ઉપયોગના કારણે આગામી 5 વર્ષમાં વૈશ્વિક સ્તરે લગભગ 4 કરોડ નોકરીઓ સંપૂર્ણપણે બદલાઈ જશે. જેમાંથી ગૂગલ, માઇક્રોસોફ્ટ જેવી કંપનીઓમાં છટણી બાદ નવા રિસર્ચમાં સામે આવ્યું છે કે રિટેલ તેમજ ફાઇનાન્સ અને IT સેક્ટરમાં પણ સૌથી વધારે ખતરો મંડરાઈ રહ્યો છે. તો આ સેક્ટર્સમાં વર્તમાન કામ એઆઈ ટેકનોલોજી દ્વારા રિપ્લેસ થવાથી સંભાવના વધારે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આઠમા પગાર પંચને લઈને મોટું અપડેટ. તો આઠમા પગાર પંચને લાગુ થવામાં 2028 સુધીનો સમય લાગી શકે છે. ત્યાં સુધીમાં કર્મચારીઓને મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ ચાલુ રહેશે. તો સરકારે સ્પષ્ટતા કરી છે કે નવા પગાર પંચના અમલ સુધી ડીએનું કેલ્ક્યુલેશન બેઝિક પેના ટકાવારી તરીકે જ થતું રહેશે. તો ડીએમાં દર 7 મહિને એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં સંશોધન કરવામાં આવે છે. એટલે કે આઠમા પગાર પંચના અમલ પહેલા પણ કર્મચારીઓને મોંઘવારી ભથ્થું મળતું રહેશે.